મહેસાણામાં વીર જવાનોને શ્રદ્ધાંજલિ. એસપી હિમાંશુ સોલંકીના આગેવાનીમાં ભાવુક કાર્યક્રમ યોજાયો. ભારતના અમર શહીદોને યાદ કરવાના આ પવિત્ર દિવસે મહેસાણા પોલીસ ગ્રાઉન્ડ ખાતે આવેલા શહીદ સ્મારક પર એક ભાવુક અને ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ શહીદ દિવસના નિમિત્તે મહેસાણાના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ દેશના 171 વીર પોલીસ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમાં વીરોની કુરબાનીને યાદ કરીને દેશભક્તિનો જશ્ન કરવામાં આવ્યો. આ દિવસે, જેને પોલીસ સ્મારક દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ દેશભરમાં ઉજવવામાં આવે છે. આ તારીખ પોલીસ વિભાગ તેમના જીવનની આખરી સાહસિક ક્ષણોમાં બલિદાન આપનારા વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં આ કાર્યક્રમનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં એસપી હિમાંશુ સોલંકીએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી. તેઓએ સ્મારક પર માળા અને પુષ્પાર્ઘ્ય અર્પણ કરીને શહીદોને નમન કર્યા. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.